આગળ વાત કરીએ તો સામાન્ય રીતે લોકો એવું માનતા હોય છે કે રમત રમવી એ માત્ર યુવાનોનું જ કામ છે, પરંતુ નિરમા યુનિવર્સિટીના ગ્રાઉન્ડ પર યુવાનોની જેમ બેટિંગ, બોલિંગ અને ફિલ્ડિંગ કરીને હાઈકોર્ટના Senior Judge અને સિનિયર વકીલોએ લોકોની માન્યતાને ખોટી ઠેરવી હતી.
Ahmedabad ના એસજી હાઈવે પર આવેલી નિરમા યુનિવર્સિટીના ગ્રાઉન્ડ પર ગુજરાત હાઈકોર્ટના Senior Judge અને Senior Advocate વચ્ચે ફ્રેન્ડલી ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય રીતે તમામ ક્રિકેટ મેચમાં હાર જીત મહત્વની હોય છે, પરંતુ આ મેચમાં હાર જીત નહીં પણ તમામ પ્લેયરનો સ્ટેમિના, સ્ફૂર્તિ, ફિટનેસ અને સ્પોર્ટ્સમેનશીપ મહત્વની હતી. ઓલમોસ્ટ પચાસ વર્ષની ઉંમર વટાવી ચૂકેલા હાઈકોર્ટના તમામ Senior Judge અને Senior Advocate ક્રિકેટના આ ગ્રાઉન્ડ પર યુવા ક્રિકેટરોની જેમ મેચ રમતા નજરે પડ્યા હતા, જેને જોઈને યુવાનો પણ ઘડી બે ઘડી શરમાઈ ગયા હતા.
એટલે speaking for myself, I am regular exercise કરું છું રેગ્યુલર, અને આ મેચ માટે મેં બધાએ જ છેલ્લા વીસેક દિવસથી પ્રેક્ટિસ કરી છે.
અ, શું મેસેજ આપવા માંગશો ને શું સલાહ આપશો, ખાસ કરીને યંગસ્ટર્સને, આજકાલના જે લોકો સ્પોર્ટ્સ ફિલ્ડમાં તેમનું અ, ભવિષ્ય આગળ વધારવા માંગે છે તે લોકોને શું?
ના ના, બધા માટે, સ્પોર્ટ્સ ફિલ્ડ માટે શું કરો, પણ દરેક જણાએ પોતાની હેલ્થ સાચવવી જોઈએ. જેટલા ફિટ હશો તો જ તમે લાઈફ એન્જોય કરી શકશો. ગમે તેટલો પૈસો હશે, પણ જો તમે ફિટનેસ નહીં હોય તો you can't enjoy your life.
એનું કારણ એટલું છે કે જો તમે તમારા જીવનમાં સવારે વહેલા ઉઠી, કોઈ કસરતની જરૂર નથી, બેઝિકલી તમારી દિનચર્યા બી જો તમે એને રૂટીનમાં વ્યવસ્થિત રીતે રાખતા હો, ટાઈમસર જમવું, ટાઈમસર એ કરવું, તો તમારી ફિટનેસમાં કોઈ તકલીફ પડતી નથી. જીમ જોઈન કરવાથી કોઈ ફિટનેસ કોઈનામાં પણ આવતી નથી. આજે હું બાવન વર્ષે બી હું નોન સ્ટોપ હાઈકોર્ટની ટુર્નામેન્ટ જે યંગ લોકોની સાથે રમાય છે એમાં પણ હું આજની તારીખમાં રમું છું. આ લાસ્ટ ટુર્નામેન્ટ બી હું રમેલો છું.
બાર કાઉન્સિલ અને હાઈકોર્ટ જજ વચ્ચેની મેચમાં ટોસ અને ગેમની બાજી હાઈકોર્ટ બાર કાઉન્સિલે મારી હતી. ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા હાઈકોર્ટ બાર કાઉન્સિલની ટીમે નિર્ધારિત વીસ ઓવરમાં એકસો બાર રન ફટકાર્યા, જેના જવાબમાં હાઈકોર્ટ જજની ટીમ વીસ ઓવરમાં માત્ર પંચોતેર રન જ ફટકારી શકી હતી. ત્યારે હાઈકોર્ટના સિનિયર જજે તેમની ટીમની હાર કરતા હાઈકોર્ટના વકીલ અને જજ માટે આયોજિત મેચમાં પ્લેયરનો ઉત્સાહ મહત્વનો ગણાવ્યો. તો મેચમાં ભાગ લેનાર સિનિયર વકીલ દ્વારા પણ આ મેચને ફક્ત મેચ જ નહીં પણ વૃદ્ધાવસ્થામાં ફિટનેસનું રામબાણ તેમજ તણાવ દૂર કરવાની દવા ગણાવી હતી.
સિનિયર એડવોકેટ્સની ટીમ વિજેતા થયેલી છે અને અમારો સ્કોર, બેટિંગ સૌથી પહેલાં ટોસ જીતીને અમે બેટિંગ લીધેલું. અમારો સ્કોર એકસો બાર રન થયેલો અને એ લોકો છેલ્લે છેલ્લી ઓવરમાં એંસી કેટલા રન થયા છે? વીસ ઓવરમાં એંસી રન કર્યા છે, એટલે ત્રીસેક રન, બત્રીસ રનથી અમારો વિજય થયેલો છે.
સંબંધો બી એક સારી રીતે જળવાય છે. એ પ્લસ એની સાથે શું છે કે બંનેનું કોઓર્ડિનેશન બી જળવાઈ રહે છે. સિનિયર એડવોકેટો સાથે રમવાની બી મજા આવે છે અને જજીસ સાથે પણ એટલા માટે થાય છે કે માણસો એકબીજા સાથે હસશે તો એ વચ્ચેના જે તણાવપૂર્ણ જે એ રહેતા હોય છે તે બી તરત દૂર થવાની શક્યતા વધારે રહેતી હોય છે.
હાઈકોર્ટના જજ અને વકીલ વચ્ચે આ પ્રકારની ફ્રેન્ડલી મેચ દર વર્ષે યોજાતી હોય છે, જેમાંથી ખેલાડીઓને સિલેક્ટ કરીને ગુજરાતની નેશનલ ટીમ ગુજરાત હાઈકોર્ટને નેશનલ લેવલે રિપ્રેઝેન્ટ કરતી હોય છે. ત્યારે આ પ્રકારની મેચથી યુવાનોની સાથે સાથે સિનિયર સિટીઝનોને પણ ફિટનેસની જાળવણીની પ્રેરણા મળે છે. કેમેરામેન જયમીન વ્યાસ સાથે પ્રતિક જાદવ, GSTV, Ahmedabad.